Operation clean Chandola. Chandola તળાવમાં મેગા demolition અંગે મહત્વની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ડિમોલિશનની કામગીરીની સમીક્ષા કરશે. ahmedabad police કમિશનર કચેરીમાં મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે, ત્યારે ચંડોળા તળાવમાં demolition અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના અધિકારીઓ બેઠકમાં હાજર રહેશે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા. ચંડોળા તળાવમાં demolition અંગે હર્ષ સંઘવીએ તમામ માહિતી મળી છે. ત્યારે ચંડોળા તળાવના demolition પર સ્ટેની અરજી એક તરફ હાઈકોર્ટે ફગાવી, બીજી તરફ 50 ટીમો દ્વારા કામગીરી કરવામાં આવી અને આ કામગીરીને લઈ તલસ્પર્શી માહિતી મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા મેળવવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શુભમ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શુભમ, mega demolition અંગેની હવે મહત્વની બેઠક, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી પણ ઉપસ્થિત, શું વધુ વિગતો?
ચોક્કસ હતા, જે રીતની વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિથી જ ચંડોળા જે તળાવ છે ત્યાં demolition કામગીરી ચાલુ રહી છે. પોલીસ, amc સહિતનો કાફલો છે તે ત્યાં કામગીરી કરી રહી છે. મહત્વનું છે કે આ demolition સામે સ્ટે લેવા માટે છે સ્થાનિકો હાઈકોર્ટ પણ પહોંચ્યા હતા, જોકે હાઈકોર્ટે તેમની અરજી ફગાવી છે અને હવે ત્યારબાદ ahmedabad police કમિશનર કચેરી ખાતે છે તે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેણે બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર પોલીસ વડા, ડીજીપી તેમજ પોલીસ કમિશનર અને મુખ્ય તેમના દ્વારા બેઠક છે તે ચલાવવામાં આવી હતી. સમગ્ર જે demolition કામગીરી ચાલી રહી છે તેની માહિતી છે તે ગૃહમંત્રીને આપવામાં આવી હતી. ત્યારબાદ હવે 2:30 વાગ્યે બપોરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પણ પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચશે અને તે પણ જે બેઠક બોલાવશે, આ બેઠકની અંદર ગૃહમંત્રી, પોલીસ વડા, ડીજીપી તેમજ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ સાથે છે તે બેઠક કરશે. તેમજ ચંડોળા તળાવ ખાતે જે demolition કામગીરી ચાલી રહી છે તેની તલસ્પર્શી માહિતી છે તે પણ મુખ્યમંત્રી મેળવશે. મહત્વનું છે કે મુખ્યમંત્રીના આગમનને લઈ અહીં સિક્યુરિટી પણ છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે વધારી દેવામાં આવી છે. એસપીજી સહિતના જે અધિકારીઓ છે તેમને પણ ખડકી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે demolition કામગીરી ચાલી રહી છે તે હજુ પણ 24 કલાક હજુ ચાલે તેવી પણ શક્યતા છે તે સેવાઈ રહી છે. બીજી તરફ અધિકારીઓ છે તે સતત બેઠકોનો દોર છે તે ચલાવી રહ્યા છે. પોલીસ કમિશનરે પણ જે ચંડોળા તળાવ છે કે જે જગ્યાએ demolition ચાલી રહ્યું છે તેની પણ છે તે મુલાકાત કરી હતી અને ત્યારબાદ ગૃહમંત્રી સાથે બેઠક કરી હતી. હવે ગૃહમંત્રી મુખ્યમંત્રી સાથે છે તે ahmedabad police કમિશનર કચેરી ખાતે બેઠક કરવા જઈ રહ્યા છે.
જી શુભમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ahmedabadમાં પોલીસ અને AMCનું Operation Clean Chandola. Mini Bangladesh તરીકે ઓળખાતા ચંડોળામાં પોલીસે mega demolition શરૂ કર્યું. ચંડોળામાં ઇતિહાસની સૌથી મોટી demolitionની કાર્યવાહી હાથ ધરાઈ છે. ગેરકાયદે બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ. 50 જેસીબી મશીનની સાથે AMCની ટીમ પણ હથોડાથી બાંધકામોને તોડી રહી છે. મોડી રાતથી ચંડોળા તળાવ પાસે બુલડોઝર અને ટ્રકને ગોઠવી દેવામાં આવ્યા હતા. ત્યારે ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહતોને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો હતો. અલગ અલગ ચાર દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ઓપરેશન ક્લીન ચંડોળાને લઈને પોલીસનો મોટો કાફલો, ચુસ્ત બંદોબસ્ત, ગેરકાયદે બાંધકામને જમીનદોસ્ત કરવામાં આવ્યો. અલગ અલગ 50 ટીમો બનાવવામાં આવી, 50 જેસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ઇતિહાસનું સૌથી મોટું ચંડોળાનું આ demolition કહી શકાય. મિની બાંગ્લાદેશ જ્યાં મોટા પાયે અહીંયા લોકો રહેતા હતા એમનો સફાયો કરવામાં આવ્યો, ત્યારે ઘૂસણખોરોની ખેર નહીં. બુલડોઝર સ્ટ્રાઇક ચારે તરફ લાગી છે. ઓપરેશન ક્લીન ચંડોળામાં 50 ટીમો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. તો મિની બાંગ્લાદેશ માસ્ટરમાઇન્ડ lalla bihariની સામે પણ તંત્રએ લાલ આંખ કરી. ટપોરીના ગેરકાયદે આલિશાન ફાર્મ હાઉસને પણ તંત્રએ મિનિટોમાં જમીનદોસ્ત કરી નાખ્યું. તંત્રની કાર્યવાહી દરમિયાન lalla bihari વિશે અનેક મોટા ખુલાસાઓ થયા. lalla bihariએ 2012માં ગેરકાયદે આખો રિસોર્ટ બનાવી દીધો હતો. તળાવમાં બનાવાયેલા રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, પાર્ટીઓ માટેની જગ્યા પણ તેના દ્વારા બનાવાઈ હતી. રિસોર્ટમાં પુલ, ગાર્ડન, ફુવારા જોવા મળ્યા હતા. તો લલ્લા ઉર્ફે બિહારી મહેમૂદ પઠાણ, કાળુ મોમીનના ગેરકાયદે મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, lalla bihari ગેરકાયદે બાંગ્લાદેશીઓને આશરો આપતો હતો અને વ્યક્તિ દીઠ 10 થી 15 હજાર રૂપિયા વસૂલતો. સાથે સાથે આરોપી બાંગ્લાદેશી મહિલાને દેહ વિક્રયમાં પણ ધકેલતો હતો. બાંગ્લાદેશી મહિલાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી ધંધો તેમની પાસે કરાવતો. એટલું જ નહીં, ગરીબ રિક્ષા ચાલકોને વ્યાજે રૂપિયા આપતો અને રિક્ષા પણ જપ્ત કરી લેતો. જેથી પોલીસે રિસોર્ટમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ પણ જપ્ત કર્યા. હાલ લલ્લા ફરાર, જેની પોલીસે શોધખોળ બાદ ધરપકડ પણ કરી લીધી છે.